નાની શું કહેવાય આ, શું કહેવાય બેઠા piknik. હા, અમારી ત્રણેય જો આ પૂરી છે, સમોસા. જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? તો મજામાં તો છો. ફરી અમારા નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. અને આ ઘણા ટાઈમ પછી પાછો અમારો બ્લોગ આવે છે, એટલે પૂરો બ્લોગ જોજો અને બ્લોગમાં બનાવી રહેજો, તો તમને ખબર પડશે કે આજે ક્યાં જવાનું છે, શું કરવાનું છે, એ જ તમને બધી ખબર પડશે. કેમ કે આજે જવાનું છે, આજે શું છે, આજે ભાદરવી છે, એટલે ભાદરવી છે એટલે આજ તો દાદાએ જવું પડે પાણી ચડાવવા, કેમ કે 12 મહિને એકવાર આવે છે ભાદરવી, એટલે દાદાએ તો જવું જ પડશે આપણે. એટલે જો આમ બધી જો વસ્તુ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે, આમ બધી વસ્તુ થઈ ગઈ છે અને તૈયાર થઈ ગયા છે અને તરત હવે નીકળી જવાનું છે. હવે લાગુ માટે છે, કેમ કે નીકળે એટલી વાર છે, કેમ કે મા દીકરો બે તૈયાર થાય છે. જો તૈયાર થઈ ગઈ છો? હાલો, આ તૈયાર થઈ ગઈ છે. વાહ, અમારે મિતુભાઈ જો કાનો. હાલો, આપણે જવાનું છે ને દાદા એ
દાદાના
જો બધું જો અત્યારમાં વેચી નાખીએ.
લાવો. હાલો, નવરી નથી હું બટા, અત્યારમાં જાવું નથી આપણે હેંડો.
હાલો હાલો હાલો, હવે નીકળી જાય, કેમ કે બહુ થઈ ગયું છે મોડું એ આના લીધે.
તમારા લીધે કાકાના.
જો અમારે કાનો પણ ઉતાવળો થાય છે. જો કાના, હાલો હાલો, તો આપણે હવે નીકળી જઈએ છીએ. બધી વસ્તુ અમે આવી ગઈ છે, કમ્પ્લીટ થઈ ગઈ છે. અને જો આ બે બાર ઊભા છે મારી વાટે. જો કોની લાશ કાઢી?
તમારી.
અને જો આપણી ગાડી પણ તૈયાર થઈ ગઈ છે. ચાલો આપણે નીકળી જઈએ, બ્લોગમાં બનાવી રહીજો. તો આપણે જો ત્યાં આવવાના તેને ફાઇનલી આપણે પૂજી છીએ આપણા દાદાના દર્શન કરવા. જો દાદા છે અને મિતુન એના મમ્મી છે, અને આપણે હવે છે ને દર્શન કરી લઈએ દાદાના. જો પેલા એ તો આવી ગયા છે દર્શન કરવા, આપણે પણ દર્શન કરી લીધી. આપણે એ બધા દર્શન કરી લીધા છે અને હવે બીજા દાદા જવાનું છે. દર્શન કરી નીકળી ગયા. જો મા દીકરો બે તે કાનો, આ દાદા જાવ ને જજે કરવા.
હા કે?
હા કે?
હા કે તો ભાઈ હુઈ ગયા થા.
જો અહીંયા આ રીતનું છે અમારે. જો અહીંયા બધું લોકેશન અત્યારે છે, કેમ કે વરસાદ છે એટલે ગ્રીન ગ્રીન બધું લાગશે, એટલે મસ્ત લાગશે.
અરે રેવા.
એટલે હાલો હવે આપણે નીકળી જઈએ છીએ. આપણી ગાડી પણ અહીંયા પડી છે. હા, તો આપણે દાદા પૂગી ગયા છે. હવે દાદાને પાણી ઉપાડી લઈએ, દર્શન કરી લઈએ છીએ, પણ ઉતારી નાખી અને ખીર પણ જારી હતી. જો
થાકી ગયા, હાથ ડોલાને તેડી નહીં ને તે.
કાના જ્યાં બેઠો, જય મમ્મી તું જો.
મોર લાગે બોલે આમ છો.
તો અહીંયા છે અમારા દાદા, અમારી પહેલાં પણ દર્શન કરી ગયા છે, કેમ કે મારા અહીંયા આખું કુટુંબ દર્શન કરવા આવે છે એ માટે. અહીંયા પણ જો બધે જો કેવું જંગલ જેવું છે, આમ જો કેવું બધું ગ્રીન ગ્રીન.
અત્યારે નહીં ચોમાસામાં ગ્રીન જ હોય, અહીંયા કઈ કાળું ન હોય.
હાલો તો પહેલાં આપણે દર્શન કરી લઈએ અને તમને પણ બતાડીશ. હાલો તમે દર્શન કરીને વી આવ્યા છીએ અને જઈએ છીએ ગાડી તરફ, કેમ કે ગાડીમાં બેસીને ઘરે તરફ જવાનું છે. કામ હતું અમારું મિત્ર જો ફૂલ મૂડમાં છે આજ. કા બધા કહી દઈએ છીએ. હા, તો આપણે દર્શન બધું કરીને નીકળી ગયા હતા. અને કેમ કે દર્શન કરવાનો મેળ નહોતો, કેમ કે ટ્રાફિક બહુ વધી ગયું હતું, કેમ કે બધા આવતા હતા દર્શન કરવા વારા ફરતી વારા ફરતી, એટલે પછી કાંઈ બહુ શૂટ ન થયું. એટલે અમે નીકળી ગયા રસ્તામાં, પછી નાસ્તો કરવાનો હતો એટલે ભૂખ લાગી.
હાલે
ઘરે જો બધું લાવ્યા હતા, જો આમાં જો આ બેસી ગઈ છે જો બધી. રસ્તામાંથી સમોસા લીધા અને પૂરી તો ઘરે જ લાવ્યા હતા અને શેડો લાવ્યા હતા અને આ ચટણી અને ચા એક લીધી છે.
ચા કઈ ગઈ?
ચા છે એમ કીધું ને, જો આટલી વસ્તુ છે એમ.
ભૂખ લાગી છે બહુ, નાસ્તો કરી લેવી ને હવે.
એ કાંઈક આવું છે. જો મેં રસ્તા મઢી જેવું આવ્યું ત્યાં અમે બેસી ગયા. અમે ચાલો આપણે નાસ્તો કરી લઈએ છીએ. જો આવી એક જગ્યા છે. આ અમારી નાની શું કહેવાય, આ શું કહેવાય બેઠા, piknik.
હા, નાની piknik.
હા, અમારી ત્રણેયની જો આ પૂરી છે, સમોસા છે અને સેવડો અને ચા. આ અમારો મિતુ જો ખાય છે બેઠું બેઠું. હાલો તમારે piknik કરી લેવી. હા, તો હું જો ઘરે તો ક્યારના પડી ગયા હતા, કેમ કે થાકી ગયા હતા એટલે થોડોક આરામ કરી લીધો અને ફ્રેશ થઈ ગયા. મેં કીધું ફ્રેશ થઈને આપણે પછી બ્લોકનો એન્ડ આપી દઈએ, કેમ કે બ્લોક કાંઈ સરખો ઉતારવાનો કાંઈ સરખો ટાઈમ મળ્યો નહોતો, પણ તોય ત્યાં ઉતાર્યો છે. તમને ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. બીજું તમને શું કહેવું, હા, અને પહેલી વાર ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે તમે વિડીયો જોવો છો પણ સબસ્ક્રાઈબ તો નથી કરતા. અને એક લાઈક પણ કરી નાખજો નાની એવી. અને જો અમારે મિતુભાઈ ને એનો બે તો ત્યાર થઈને તો રમે છે, એ પણ બતાડું. જો મોન મિતુ જો અમારો જો બધું લઈને જો હંજરા કરે છે ને મમ્મીના પાકીટમાં. જો જો એ શું કરે મિતુમાં,
એમાં કાંઈ પૈસા નથી ભાઈ, તાર પપ્પાએ લઈ લીધા બધા પૈસા.
મેં એટલે જાય વાપરી ગઈશ તું. ઓલો મિતુન લાકડી ક્યાં ગઈ? કાનો
ये रहा इसका દંડ.
જાદુઈ. હે કાનો મિતુ, હે મિતુ, અમારી ભાઈ જો રમવામાં વ્યસ્ત છે.
પૈસા કાઢે એમાંથી પૈસા કાઢે.
જો
કેટલા પૈસા છે કાનું?
એને એ ભાઈને 10 નોટ આપ્યું હોય ને તો એ ભાઈને હાથમાં લઈને રેમા રેમા જ કરે, રેમા જ કરે એમના.
કા હાલો, તો વિડીયો આમ તો થઈ ગયો છે લાંબો, તો બ્લોગને એન્ડ આપી દઈએ. તો તમને બ્લોગ ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પછી મળીએ નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.